નમસ્કાર મિત્રો, અરે આજે તો વાત કરવાની છે એક એવી નાની વેલ વિશે જે ઘણીવાર આપણને ખેતરની કિનારે, ખાલી પડેલી જમીન પર કે ચરાગાહમાં સહેલાઈથી મળી જાય છે. કદાચ તમને તેનું વૈજ્ઞાનિક નામ Rhynchosia minima અજાણ્યું લાગે, પણ હા ભાઈ, ગુજરાતીમાં તેને નાની અડદ, જંગલી અડદ કે ભીલ અડદ કહેવાય છે. નામમાં અડદ શબ્દ છે એટલે કે તેની પાંદડીઓ અને બીજ અડદની યાદ અપાવે. વાહ, કુદરતનો ખેલ જ અદ્ભુત છે ને! હકીકતમાં આ એક નાની પણ બહુ જ ખાસ વેલ છે. જમીન પર પથરાતી જાય છે અને ક્યારેક તો નજીકના ઝાડ વેલા પર પણ ચઢીને ફેલાઈ જાય છે. ખાસ કરીને વરસાદી ઋતુમાં જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં ખેતરોની સીમ કે રસ્તાની બાજુ ઉગે છે ને, ત્યારે હરિયાળીની ચાદર જેવી લાગી જાય. અરે વાહ, કુદરતનું આભૂષણ જ લાગતું હોય છે. હવે ઓળખની વાત કરીએ. આ વેલનો ડાંઠો નાનો, પાતળો, ક્યારેક લીલો કે થોડીક જાંબલી છટા ધરાવતો. પાંદડા એની મુખ્ય ઓળખ છે. ત્રિપર્ણી એટલે કે એક સાથે ત્રણ નાનકડા પાંદડા. આકાર અડદ કે સોયાબીન જેવો, એકદમ મીઠા દેખાય. ફૂલ બહુ નાના પણ ચમકતા પીળા, ફેબેસી કુટુંબના પ્રમાણે જ પપ્પીલિયોનેસ પ્રકારના. ફૂલ પછી આવે છે નાનકડા શીંગ જેવા ફળ, જેમાં કાળા દાણા. અરે બસ, એટલે તો એને નાની અડદ કહેવામાં આવી હશે. હવે ચાલો પરંપરાગત ઉપયોગ તરફ જઈએ. આ વેલનો ઉપયોગ નવો નથી, સદીઓ જૂનો છે. કેટલાક ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારોમાં તેના નાના બીજ કઠોળ તરીકે વપરાતા હતા, ખાસ કરીને ભીલ સમાજમાં. પાંદડા નરમ હોય ત્યારે ઉકાળીને શાક તરીકે પણ ખવાય છે. લોકો માને છે પાચન સુધરે છે. પણ હા મિત્રો, આજે ખોરાકમાં તેનો વપરાશ બહુ ઓછો થયો છે, એટલે કે બીજ કઠોર હોય છે ને, સહેલાઈથી પચતા નથી. હવે એની ઔષધીય વાતો સાંભળો. અરે વાહ, આયુર્વેદમાં એને ઘણું મહત્વ છે. પાંદડા, મૂળ અને બીજ ત્રણેયમાં પરંપરાગત ઉપયોગ થાય છે. જો કોઈને ફોડા ફૂંસી થાય કે ચામડી પર ઇન્ફેક્શન થાય તો પાંદડા કૂટીને લેપ કરવાથી સોજો ઘટે છે, જખમ રૂજાય છે. જંતુ કરડે તો પણ પેસ્ટ લગાડવાથી રાહત મળે છે. શરદી કફમાં કે પાચન સુધારવા માટે પાંદડાનો કાઢો પીવાનું ચલણ છે.
અને વૈજ્ઞાનિકોએ પણ અભ્યાસ કર્યો છે. એમાં ફ્લેવેનોઇડ્સ, એલ્કેલોઇડ્સ, ટેનિન્સ જેવા તત્વો મળે છે, જે એન્ટીઓક્સિડન્ટ, એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીબેક્ટેરિયલ છે. બસ આ જ કારણ છે કે લોકચિકિત્સામાં એની કદર હતી. પણ હા મિત્રો, એ ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ ઔષધીય ઉપયોગ કરતા પહેલા જાણકાર વૈદ્ય કે ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. હવે પર્યાવરણની વાત કરીએ. આ વેલ જમીન પર ફેલાઈને જમીન ધોવાઈ જતી અટકાવે છે. એકદમ કુદરતી કવર ક્રોપ. અને ફેબેસી કુટુંબની હોવાને કારણે એની મૂળમાં રહેલા બેક્ટેરિયા નાઇટ્રોજન ફિક્સ કરે છે, એટલે જ જમીનની ઉપજ શક્તિ પણ વધે છે. અને પશુઓ માટે તો મજાનો ચારો, ખાસ કરીને બકરા, ગાય, ભેંસો એનો મજા લઈને ચરે છે. તો મિત્રો, આમ કહીએ તો Rhynchosia minima એટલે એક નાની પણ અદ્ભુત વેલ. પીળા ફૂલ, ત્રિપર્ણી પાંદડા, કાળા બીજ અને સાથે ઔષધીય, પર્યાવરણીય અને પશુચારા માટે મહત્વની. અંતે બસ એટલું જ. કુદરતના દરેક નાના છોડમાં કંઈક રહસ્ય છુપાયેલું હોય છે. આપણી ફરજ છે એને ઓળખવી, સાચવવી અને સમજદારીથી વાપરવી. મિત્રો, જો તમને આ નાની અડદ એટલે કે Rhynchosia minima વિશેની વાત ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને હા, ચેનલ Jayendrasinh Officialને જરૂર સબસ્ક્રાઇબ કરજો. ચાલો, ફરી મળીશું એક નવા છોડ, એક નવી વાત અને કુદરતના નવા રહસ્ય સાથે. ત્યાં સુધી કુદરતને ઓળખતા રહો, સાચવતા રહો. ધન્યવાદ.